સાહિત્ય એટલે શું? તો કે અભણ બોલે ને ભણેલા સાંભળે. લ્યો ટૂંકું ટચ. અભણ બોલે ભણેલા સાંભળે, તો કે એનાથી આગળ ગામડું બોલે નગર સાંભળે, એનું નામ લોક સાહિત્ય. એથી આગળ તો કે ગામડાનું ભોળ પણ બોલે અને બુદ્ધિ સાંભળે, એનું નામ લોક સાહિત્ય. સાહેબ, ગામડાની સરળતા બોલે અને બુદ્ધિને ઘુમરે નાખી દે, એનું નામ લોક સાહિત્ય. લોક સાહિત્ય ટૂંકો અર્થ તમને કહું, લોકોનું જે હિત પડ્યું હોય ને એ વાતને લોક સાહિત્ય કહેવાય. લોકોનું હિત જેમાં પડ્યું હોય એવું લોકગીત હોય તો એ લોક સાહિત્ય કહેવાય. લોકોનું જે હિત પડ્યું હોય એવો દુહા છંદ હોય તો એ લોક સાહિત્ય કહેવાય. લોકોમાંથી આવેલું સાહિત્ય સાહેબ. આ બેનો માતાઓ દીકરી કેવા રાહડા લેતી પહેલા, અટાણે બધું વયું ગયા. ટીવીની દુનિયા આવીને ચેનલો એવી બધી આવી ગઈ, સિરિયલો એવી શરૂ થઈ ગઈ છે કે હવે તો કોકને ઘેરે બેહવા જાઓ અને સિરિયલ આવતી હોય ને તો કોઈ પાણી નથી પાતું સાહેબ. અને એમ કે બાયુ તો એમ કે અટાણે કટાણે આવીને બેઠા અમારા. હવે આ ટીવીમાં ઠેકડા મારે ક્યાં તારો માસીન દીકરો થાય છે? અમે તો તારા માસીન દીકરા મુવા હટાણે, મને પાણી પા કોક દી કાયમ આવશે. અને ડેલીએ જાય પછી એમ કે તમે ચા કરવા દીધી નહીં, તે મૂકી જ નહીં, નકર અમે તો પીવા જ આવ્યા હતા. સિરિયલ સિરિયલ. મને હમણાં જુનાગઢમાં એક મારા મિત્રએ કીધું, મને કે ભીખુદાનભાઈ પ્રોગ્રામમાં કહેજો પણ મારું નામ ન લેતા. મેં કીધું આપણે શું કામ નામ લેવું જોઈએ? મને કે હું ઘેરે આવ્યો ને મારા પત્ની સિરિયલમાં ઓતપ્રોત હતા હાવ. પછી મેં એને જઈને કીધું કે મને ભૂખ બહુ લાગી, ખાવા તો દ્યો. તો કે એડવર્ટાઈ આવવા દ્યો. ટીવીમાં એડવર્ટાઈ આવે ત્યાં ભાઈને ખાવા દે. આ દિશા થઈ. અટાણે ક્યાં લગ્ન ગીત બાયું ગાય છે? લગ્ન ગીત જૂની માતાઓ બેઠી એને આવડતા હશે. નવી જનરેશનને, નવી બેનું દીકરીઓને લગ્ન ગીત નથી આવડતા, હાલડા નથી આવડતા. શીખવા જોઈએ સાહેબ, ભલે બીજા બે ફિલ્મના ગીત નો શીખાય તો કાંઈ નહીં, પણ બે લોકગીત શીખવા જોઈએ, બે હાલડા શીખવા જોઈએ, બે લગ્ન ગીત શીખવા જોઈએ સાહેબ. લગ્ન ગીત સમાસમાના હોવા જોઈએ. આપણે ગામડામાં હડાળામાં તમે અહીંયા વાઘણિયામાં આજુબાજુમાં ડેરડીમાં કુંકાવામાં જોજો, વર્ષો પહેલાં મારી માતાઓ બહેનો દીકરીઓ વડીલોને ખબર હશે, માંડવા તરફ જવાતું નહીં, એટલી મર્યાદા હતી. લગ્ન ગીત ઉપર જ ખબર પડે કે હવે પરણેતરા થાય છે, લગ્ન ગીત ઉપર ખબર પડે હવે મામેરા ભરાય છે, લગ્ન ગીત ઉપર ખબર પડે કે હવે ફેરા ફરે. સમા સમાના ગીત હતા. અટાણી જેમ સોડા લેમન મિક્સ નહોતું સાહેબ.
સમા સમાના ગીત. દીકરીની જાન નો આવી હોય ને તો લગ્ન ગીતમાં ચિંતા વ્યક્ત કરે. સમા સમાના ગીત. જાન સેજ મોડી થાય ને તો આપણે ગામડામાં બેનો લગ્ન ગીતમાં ચિંતા વ્યક્ત કરતી. હો, અમારા ગઢવીમાં તો ખાસ ગાતા ગીત તો બધી જ્ઞાતિમાં ગવાય. શું ચિંતા વ્યક્ત કરે કે સાંજ એ પડીને ઝાલર વાગી, અમારે દીકરી બાનાવર વેલા આવજો, અમારે બેનલ બાનાવર વેલા આવજો. સાંજ આ એ પડીને ઝાલર વાગી, હાજ પડી ગઈ, ઝાલર વાગી તો હજી દીકરીની જાન કેમ નહીં આવી હોય? ત્યાં કડકડતી દોટ મૂકીને કોક આવીને એ જાન આવી ગઈ, આવી ગઈ તો કા લગ્ન ગીત પડતું મૂકી દે પરબારું અને બીજું સમાનું ગીત પાડે કે ઊંચા એ ઊંચા દાદા ગઢડા ચણાવજો. ક્યાં વાત? ઊંચા ઊંચા દાદા ગઢડા ચણાવજો, ગઢથી નીચે રા ગઢના, ગઢથી નીચે રા ગઢના. ક્યાં વાત? અને નદીઓના નીર બેની તારી જાને રે ખૂટવાડ્યા. ક્યાં વાત? નદીઓના નીર બેની તારી જાને રે ખૂટવાડ્યા, તો એ નારી જો વર લાગ, તો એ નારી જો વર લાડલો, તો એ નારી.
નદીઓના નીર બેની તારી જાને ખૂટવાડ્યા તો વરરાજાને રીઝવી શિકાની. કોઠારના કણ બેની તારી જાને ખૂટવાડ્યા તો અમે વરરાજાને રીઝવી શિકાની. આવા સમા સમાના ગીત હતા સાહેબ. અટાણે ગાય મારા ભાઈને વરસ્યો તો સેન્ડલ પહેરી ફરસ્યો. લ્યો સેન્ડલ, સુખમાં સુખ સેન્ડલ. લ્યો બોલો, સેન્ડલમાં આવી ગયું બધું. અને અટાણ લગ્ન એવા થઈ ગયા, ઘર સંસાર એવા થઈ ગયા, સેન્ડલની પટ્ટી તૂટી નથી, ઘર ભાંગ્યું નથી કાંઈ. આમાં ક્યાં લાંબુ હાલે છે અટાણે? લગ્ન ગીત પ્રમાણે એના સંસાર હાલે. હે લગ્ન ગીતની હોવાને હાલડા કેવા ગવાતા આપણે સાહેબ? હાલડા આ બેનો દીકરીઓ ગાતી છે, ગામડા ગામ છે, આ વિસ્તાર છે એટલે ગાતા છે. નકર અટાણે બાયુને હાલડા આવડતા નથી ને આવડે એ ગાય છે ને જે છોકરા હુવે છે ને હાલડાથી નથી હોતા. આ ખોટું સાંભળવું અને કરતા હુઈ જાઉં સારું એમ. હુડુડું હુઈ જા, તારો બાપ બાકડો આવ્યો. આમાં હું સાંભળું? બોલો, બાપ બાકડો આવ્યો તારો, હુઈ જા. હાલડા તો હાલડા હતા સાહેબ. હે અમારી જ્ઞાતિમાં ગવાય, અમારી ગઢવી જ્ઞાતિમાં ગવાય છે કે હાલરડે હિરની દોરી દીકરો મારા ઘરની મૂડી. સાહેબ, દીકરો મારા ઘરની મૂડી શબ્દ તો જોવો તમે એનો, કે હાલરડે હિરની દોરી દીકરી મારા ઘરની મૂડી. હા હા કરીને હિંચકો નાખે અને બીજી કડી ઉભા રહે કે વાડીમાં હાગનો હોટો મારા દીકરાનો જીવ છે મોટો. એ જીવાડીમાં હાગનો હોટો રે દીકરાનો જીવ છે એ મોટો રે. વાડીમાં હાગનો હોટો મારા દીકરાનો જીવ છે મોટો. હા હા કરીને હાલનું ગાયને હિંચકો નાખે એટલે જીવ છે મોટો, જીવ છે મોટો, જીવ છે મોટો. હાલડામાં લોહીમાં ઉતરી જાય અને મોટો થાય પછી એનો જીવ મોટો જ હોય સાહેબ. હા, હાલડામાં સંસ્કાર ઉતરે છે, ધાવણમાં સંસ્કાર ઉતરે છે. એટલું નહીં, અટાણે વિજ્ઞાન એમ કે છે, લંડન, અમેરિકા, જાપાન બધા એમ કે છે કે મા પોતાના દીકરાને, બાળકને, દીકરાને નહીં, ખાસ દીકરા દીકરી કોઈ બાળકને 6 મહિના પોતાનું એક ધારું ધાવણ ધવરાવે તો એને કોઈ દી રોગ લાગુ ન પડે. અટાણે કે છે વિજ્ઞાન, રેડિયો ટીવીમાં ગાજે છે, આપ તમે સાંભળો છો. મા પોતાના બાળકને 6 મહિના પોતાનું ધાવણ ધવરાવે તો એનો રોગ લાગુ ન પડે. પણ તમે તો અટાણે કયો છો ને, વર્ષો પહેલા અમારી માં કહી ગઈ છે સાહેબ, હે કે ધાવજો રે મારા પેટ ધાવી લેજે પેટ ભરીને આજ રે શિવા પેટ ભરીને રહેશે નહીં. થોડું ધીમું કરો, ધીમું, થોડું થોડું. રહેશે નહીં રણ ઘોડા, ખાવા મુઠ્ઠી તાનની વેળા. આભમાં ઉગ્યો ચાંદલો ને જીજાબાઈને આયા બાળ રે, જીજાબાઈને આયા બાલુડાને માત હી ચોરે, ધણ રણ તું વેલા ડોલે, શિવાજીને નીંદરું આવે, માતા જીજાબાઈ. શિવાજી જન્મા છે મહારાષ્ટ્રમાં અને હિંચકો નાખ્યો છે સૌરાષ્ટ્ર સાહેબ. હે, હાલરડા સૌરાષ્ટ્રે ગયા છે. હા, આ દુનિયામાં બે જ રાષ્ટ્ર છે, મહારાષ્ટ્ર, સૌરાષ્ટ્ર, બાકી બધો ડખો છે સાહેબ. હે, એમાં તમે ભાગશાળી છો. હડાળા, જુનાવાઘણિયા, બગસરા, એટલે મેઘાણીભાઈના દાદાની કર્મભૂમિ આ બગસરા ભાયાણી. મેઘાણીભાઈના દાદા આ બગસરામાં બે બજાર હતી એમ કહેવાય છે, ધાનાણીની અને ભાયાણીની. અને એ ભાયાણીના કામદાર હતા. અને ધાનાણીની બજારમાંથી મેઘાણીભાઈના દાદા નીકળ્યા અને હોનાનો વેઢ નીકળી ગયો. એમાં કોકે કીધું કે કામદાર, તમારો હોનાનો વેઢ પડી ગયો. તો કે હું ભાયાણીનો કામદાર, હવે ધાનાણીની ધૂળીમાં હાથ ન નાખું. એ કે હે, હું ભાયાણીનો કામદાર છું, હવે ધાનાણીની ધૂળમાં નો હાથ નાખું. આ બગસરા સાહેબ. અને મેઘાણીભાઈ ગુજરી ગયા ને ત્યારે શ્રદ્ધાંજલિમાં પણ કવિઓએ બગસરાને યાદ કર્યું છે. હે કે માત સરસ્વતી મીઠ માંડીને જ્યોતિ કોઈ દુલારો, માત.
સરસ્વતી પીઠ માંડીને જ્યોતિ કોઈ દુલારો, એ સત્યવાસી નિર્ભય નિર્વ્યસની કોણ ઉપાસક મારો. બાવલ બેટડો જોઈ બગસરે હૈયામાં હરખાણી. હા, હવે અમર લોકથી આવી અમારા શાયર મેઘાણી. હવે અમર લોકથી આવી અમારા શાયર મેઘાણી. માત સરસ્વતી મીટ માંડી જ્યોતિ કોઈ દુલારો કેવો કે સત્યભાસી નિર્ભય નિર્વ્યસની કોણ ઉપાસક મારો. માત સરસ્વતી મીટ માંડીને જ્યોતિ કોઈ દુલારો કેવો સત્યભાસી નિર્ભય નિર્વ્યસની કોણ ઉપાસક મારો. પછી બાવલ બેટડો જોઈ બગસરે એ હૈયામાં હરખાણી. તો હવે અમર લોકથી આવ્યો મારા.